નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં લડાયક ભૂમિકામાં દેખાઈ રહ્યા છે. ગુજરાત જોડો અભિયાન થકી તેઓ આદિવાસી બેલ્ટમાં જઈ રહ્યા છે, પોતાની લોકપ્રિયતા વધારી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને બીટીપીમાં ગાબડું પાડી રહ્યા છે. ત્યારે ગઈકાલે દાહોદના કતવારા ખાતે તેમની એક વિશાળ જનસભા સંબોધાઈ. તેમણે એમાં હજારોની સંખ્યામાં તેમના સમર્થકો છે તે ઉમટી પડ્યા. ધારાસભ્ય chaitar vasavaએ adivasi samaj પર થયેલા અત્યાચાર મામલે વાત કરી, સાથે જ દાહોદમાં ખૂબ ભ્રષ્ટાચાર વધી ગયો હોય, મનરેગા કૌભાંડનો મુદ્દો છે તેમણે ઉજાગર કર્યો, માર્કેટમાં ચાલતો કરદો છે તેને લઈને વાત કરીને adivasi સમાજની જે જમીનો વર્ષોથી તેઓ મૂળ માલિક રહ્યા છે, પરંતુ આ જમીનો આજે પધરાવાના કામ ખાનગી કંપનીઓને થઈ રહ્યા હોય તે મુદ્દે પર સરકારને ઘેર્યા હતા. તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દાહોદથી ધારાસભ્ય chaitar vasavaનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના પર ભાજપમાં જોડાવા માટે દબાણ કરવામાં આવતું હોય તેવા આરોપો પણ તેઓ છોટાઉદેપુરમાં કરી ચૂક્યા છે અને ફરી એકવાર એ જ વસ્તુ તેમણે દોહરાવી છે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં ચૌદ નવેમ્બરની આસપાસ વડાપ્રધાન narendra modi તેમના ગઢ dediyapada માં આવવાના છે અને તે પહેલા ભાજપમાં તેમને લઈ જવા માટે દબાણો થઈ રહ્યા છે. પહેલા તો સાંભળો આપ ધારાસભ્ય chaitar vasava તેમના જ મોઢે શું કહી રહ્યા છે.
મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે પાંચ હજાર ભાજપ, કોંગ્રેસ અને બીટીપીના કાર્યકરો જોડાયા છે. અગાઉના દિવસોમાં પણ મારી આગેવાનીમાં બાવીસ હજારથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીમાં રહીને જે સારા લોકો, એ ચાહે કોંગ્રેસના હોય, ભાજપના હોય કે બીજી કોઈ પાર્ટીના હોય, એમને મંચ આપીને લડાવવા માંગીએ છીએ. તાલુકા, જિલ્લા, વિધાનસભામાં સારા લોકો લડે અને લોકોની સેવાની કામગીરી કરે અમારો ધ્યેય છે. ત્યારે chaitar vasava ભાજપમાં જાય છે, ભાજપમાં જાય છે એમ કરીને ભાજપના નેતાઓ જ અફવાઓ ફેલાવે છે અને ભાજપના નેતાઓ જ લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે chaitar vasavaએ અગાઉ પણ કીધું હતું, આજે પણ કહે છે, આમ આદમી પાર્ટીના આજે કાર્યકારી પ્રદેશ પ્રમુખની જવાબદારી છે, ધારાસભ્ય છું અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીની દિશા સૂચન કરવાનું કામ અમારું છે એ અમે કરી રહ્યા છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. અમારા સાંસદ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં છે, સાત ટર્મથી સાંસદ છે, મંત્રી હતા ગુજરાતમાં, કેન્દ્રમાં મંત્રી હતા, એમના ગામનો રસ્તો પણ એમના સરકારમાં બન્યો નથી. તો અમારે ભાજપમાં જવીને શું કામ છે? અમારા લોકોનો અવાજ કોણ બનશે? એટલે અમે તો સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ. અમે સ્વતંત્ર લોકો છે અને લોકોનો અવાજ બનીએ છીએ, ત્યારે અમે લોકોનો અવાજ બનતા રહીશું. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
સાંસદ જસુ રાઠવાએ તમારા ઉપર આરોપ મેલ્યો છે કે chaitar vasavaએ એવા કયા તીર માર્યા છે કે તેમને મસીહા માનવામાં આવે?
chaitar vasava ક્યારે પણ સ્ટેજ પરથી એવું નથી કહેતા કે મારે મસીહા બસિયા ક્યારે કોઈને બનવું નથી. બસ મારે તો આટલી નાની ઉંમરમાં અમારા લોકોએ આટલો બધો પ્રેમ આપ્યો, મને લાગણીસભર મારો કાર્યક્રમ થાય છે, પોતાના ખર્ચે મને બોલાવે છે, મારું ફૂલહારથી સ્વાગત કરે છે, સન્માન કરે છે, એ જ મારા માટે બહુ મોટી વાત છે. સાંસદને ખબર હોવી જોઈએ, એમના નેતાઓ ભાજપમાં લઈ જવા માટે કેટલું બધું મારા પર દબાણ કરે છે, છતાં હું ભાજપમાં નથી જતો. અને એમણે તો એટલે સુધી અમને ઓફરો કરી કે ભાઈ મંત્રી બનાવીશું, મંત્રી બની જઈશું, બંગલાઓ થઈ જશે, પૈસાઓ થઈ જશે, ગાડી ઘોડા થઈ જશે, પણ અમારા સમાજનો અવાજ કોણ બનશે? એટલે અમે અમારા સમાજ સાથે છે અને અમે ક્યારે ભાજપમાં જોડાવા નથી, જોડાવાના નથી કે અમે કોઈ એવું મસીહા બનવા માટે અમે કંઈ નીકળ્યા નથી. અમે તો અમારા લોકોના કામ કરવા માટે નીકળ્યા છે.
છે. આપણે સાંભળ્યા હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેઓ એ ભાજપમાં તેઓ ક્યારેક નહીં જોડાય તે પ્રકારનું જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે. તેઓ હંમેશા આદિવાસીઓ સમાજ માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે અને ક્યારેક સોદો નહીં કરે તેઓ, તે પ્રકારની વાત તો હાલ તેઓ કરી રહ્યા છે. પરંતુ આ રાજકારણ છે, ગમે ત્યારે ગમે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. હવે જોવાનું રહ્યું કે વડાપ્રધાન narendra modiની dediyapada મુલાકાત બાદ શું રાજકીય ગતિવિધિઓ છે તે ત્યાં તેજ બને છે. narmada જિલ્લામાં જે રીતે હવે વડાપ્રધાનના એક બાદ એક પ્રવાસો ગોઠવાઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય chaitar vasava માટે પણ ક્યાંક ને ક્યાંક આ ચિંતાજનક સમાચાર માનવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.